છેલ્લા કેટલાક સમયથી અંકલેશ્વર જીઆઈડીસી ખાતે જોગસ પાર્કના નામને લઈ વિવાદ શોધ થયો છે જોગસ પાર્ક ખાતે જાન્યુઆરીમાં શિવાજી સ્ટેચ્યુ પાર્ક ઉભો થયા બાદ હિન્દુ સંગઠનો દ્વારા જોગસ પાર્કનું નામ છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક રાખવા માટેની માંગ ઉઠી હતી અને શિવાજી જયંતીએ ભરૂચ શંકરાચાર્ય મઠના મહંત મુક્તાનંદ સ્વામી દ્વારા શિવાજી પાર્ક નામ સત્તાવાર રીતે જાહેર કરી દીધું હતું જે બાદ ગત સપ્તાહે વિવિધ હિન્દુ સંગઠન દ્વારા છત્રપતિ શિવાજી પાર્ક નામ અભિકરણ માટે લેખિત આવેદન એસડીએમ અને નોટિફાઈડ અધિકારીઓને તબક્કાવાર આપી રહ્યા છે જે વચ્ચે હવે અચાનક જ નોટિફાઈડ વિભાગ દ્વારા જોગસ પાર્કનું નામ અટલજી પાર્ક કરી દેવા સાથે પાર્કના ગેટ પર તકતીઓ લગાવી દીધી છે જેને જોતા જ હવે હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો છે તેઓ દ્વારા સવાલ ઉઠાવ્યા હતા કે જ્યારે આ નામ સ્ટેચ્યુ પાર્ક બન્યા પૂર્વે જ મંજૂર થયું હતું તો તે સમયે કેમ નામ ન બદલ્યું કે પછી બોર્ડ ના લગાવ્યું હવે જ કેમ લગાવ્યું અટલ નામ સામે અમારો કોઈ વિરોધ નથી પણ એ નામ અન્ય બાગોનું પણ આપી શકાય હત જાણી જોઈને હવે નામકરણ કરી હિન્દુ સંગઠનોની લાગણી દુબાવી રહ્યા છે ત્યારે મુદ્દે આગામી દિવસોમાં ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાનું પણ મન બનાવ્યું છે